સામાન્ય રીતે આપણે કાર લેવા માટે શોરૂમમાં જઈએ છીએ, પરંતુ હવે તો કાર જ સીધા તમારા ઘરે આવી જશે અને તેના માટે ડ્રાઈવરની પણ જરૂર નથી. જી હા, ટેસ્લા કંપનીએ ડ્રાઈવરલેસ કાર લોન્ચ કરી છે, જે બુક કરાવ્યા બાદ નેવિગેશન સિસ્ટમથી ગૂગલ મેપના આધારે સીધી જ તમારા ઘરે પણ આવી જશે. તો આ કારમાં કોઈ ડ્રાઈવરની પણ જરૂર નથી. આ દ્રશ્યોમાં જો કે કયા પ્રકારે ટ્રાફિકમાં પણ આ કાર ડ્રાઈવર વગર સ્માર્ટ ડ્રાઈવ કરી રહી છે. આ અદ્યતન ટેકનોલોજીની કમાલ છે. તો ટેસ્લા કંપની જે હાલ તેને લોન્ચ કરી છે આ કાર ડ્રાઈવરલેસ અને તેમાં ડ્રાઈવરની કોઈ જરૂર નથી, જે આ કાર બુક કરાવ્યા બાદ સીધી આપના ઘરે પહોંચી જશે અને નેવિગેશન સિસ્ટમથી ગૂગલ મેપના આધાર પર આપના ઘર સુધી આ કાર પહોંચી જશે. આ કારમાં કોઈ ડ્રાઈવરની જરૂર નથી. આ અદ્યતન ટેકનોલોજીની કમાલ છે કે જ્યાં ટ્રાફિકમાં પણ આ કાર જે પ્રમાણે ડ્રાઈવર વગર ચાલી રહી છે, ત્યારે આ કાર માટે ડ્રાઈવરની કોઈ જરૂર નથી. ટેસ્લા કંપનીની આ કાર જેને લેવા માટે હવે તમારે શોરૂમ સુધી નહીં જવું પડે, આપના ઘરે સીધી જ આ કાર હવે આવી જશે.